અને હવે બાળકોને મનોરંજનની સાથે જ્ઞાન પણ લિનીયર ગાર્ડનમાં મળી રહેશે સાબરમતી રિવરફ્રન્ટની પૂર્વ બાજુથી અને એલિસ બ્રિજથી નહેરુનગર વચ્ચે એક કિલોમીટર લાંબો લિનિયર ગાર્ડન તૈયાર કરવામાં આવ્યો છે મહત્વની વાત તો એ છે કે આ ગાર્ડનમાં મનોરંજનની સાથે બાળકો અને શહેરીજનોને જ્ઞાન પણ મળશે અને અમદાવાદના ઇતિહાસમાં પહેલી વખત આવો ગાર્ડન બનાવવામાં આવ્યો છે જેમાં વિવિધ કરન્સીની પ્રતિકૃતિ પણ જોવા મળશે અમદાવાદમાં જે લોકો રિવરફ્રન્ટની મુલાકાતે આવતા હોય છે તે લોકોને પણ આ ગાર્ડન જોવાની મજા આવશે આ ગાર્ડન યુએન મહેતા ફાઉન્ડેશન સાથે મળીને બાર કરોડના ખર્ચે તૈયાર કરાયો છે તેમાં સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા બાળકો માટે રમતના સાધનો પણ હશે શહેરના ઇતિહાસની ઝાંખી પણ બતાવશે સાબરમતી રિવરફ્રન્ટ ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કાંઠે વિકસિત કરેલો વિસ્તાર છે સૌ પ્રથમ તેના નિર્માણ માટેનો પ્રસ્તાવ ઈસવીસન ઓગણીસો સાહીઠમાં મુકાયો હતો પરંતુ તેનું નિર્માણ ઈસવીસન બે હજાર પાંચમાં શરૂ થયું હતું અને બે હજાર ચૌદ પછી તેને સામાન્ય નાગરિકો માટે ક્રમશઃ ખુલ્લો મૂકવામાં આવ્યો અને સાથે સાથે અન્ય સુવિધાઓનું નિર્માણ પણ કરવામાં આવ્યું